બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રાણકપુર ગામે શ્રી ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના રાણકપુર ખાતે સબળસિંહ પાટી વાઘેલા જાગીરદાર પરિવાર દ્વારા વાઘેલા કુળની કુળદેવી શ્રી હિંગળાજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી જેમાં દેવ દરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુના વરદ હસ્તે સૌ પ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી જેમાં યજ્ઞશાળાના આચાર્ય શ્રી વિજયકુમાર સોમાલાલ બલગામ દ્વારા સુંદર રીતે પૂજા આરતી કરી વૈદિક મંત્રોચ્ચાર સાથે પંડિતો અને યજમાનો દ્વારા જવતલ ઘીની આહુતિ આપીને હોમ હવન કરવામાં આવ્યા હતા ત્યારે વાઘેલા રાજવંશની કુળદેવી શ્રી મા હિંગળાજ માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી જેમાં હજારો લોકો જોડાયા હતા અને જય મા હિંગળાજ માતાજીના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું જેમાં રાણકપુર ગામના સરપંચ સહિત અન્ય આગેવાનો સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવી હતી ત્યારે આવનાર મહેમાનો અને સામાજિક અને રાજકીય આગેવાનો સહિત વરિષ્ઠ પત્રકાર મિત્રોનું પણ ફૂલહાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું જેમાં કાર્યક્રમનું સંચાલન લોકસાહિત્યકાર દીપક જોશીએ કર્યું હતું ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ